કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. તારે ઘેરે આવતા ગોપી હું તો શરમાઉં રે. તારે ઘેરે આવતા ગોપી હું તો શરમાઉં રે. મથુરામાં જન્મ ધરી ગોકુળિયામાં આવ્યો રે. મા બાપને રડતા મેલ્યા તે દીના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. નંદ બાવાના આંગણિયામાં 999 ગાયો રે. માખણિયા તું ચોરી ખાતો તે દીના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. Yamunaji ને કાંઠે જાતો કદમ ચડી બેઠો રે. ગોપીઓના ચીર ચોર્યા તે દી ના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. મામાને તું મળવા ગયો તો સામે મળી કુબજા રે. કુબજા પાસે ચંદન માગ્યું તે દીના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો દળવા રે. ખાંડેલો તે ખીચડો ખાધો તે દીના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. વૈષ્ણવ મંડળ તને તેડાવ્યો દોડી દોડી આવ્યો રે. સખીઓ સાથે નાચવા લાગ્યો ત્યારે ના શરમાયો રે. ગોપી એ સંદેશો મેલ્યો કાના ઘરે આવો ને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.